આમ આદમી પાર્ટીની સત્તાવીસ કોર્પોરેટર હાલ સુરત મહાનગરપાલિકામાં ચૂંટાયા હોય અને હવે તો તેઓ દ્વારા કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી હોય તેમ લાગે છે. ત્યારે પ્રથમ જ દિવસે આપના વિપક્ષી નેતાએ પત્રકાર પરિષદ યોજી સુરતમાં પાણીના મીટરના બિલો કોઈએ ન ભરી અને નળ જોડાણ કપાશે તો આપના નગરસેવકો જોડી આપશે તેમ જણાવ્યું હતું. સાથે મેયરને આવેદનપત્ર આપ્યું હતું અને સાથે કમિશનરને પણ આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
સુરત મહાનગરપાલિકાની આગામી સામાન્ય સભામાં રજૂ કરવામાં આવનારા બજેટમાં પ્રોફેશનલ ટેક્સને દૂર કરવા પાલિકામાં વિરોધ પક્ષમાં બેઠેલા આમ આદમી પાર્ટી આપ દ્વારા મેયરને રજૂઆત કરવામાં આવી છે. પ્રોફેશનલ ટેક્સ પચાસ ટકા ઘટાડવાની માંગ કરતા વિપક્ષ નેતા ધર્મેશ પંડિતે કહ્યું હતું કે પાણીના મીટરના બિલ લોકોએ ભરવા નહીં, જો એમ કરતા નળ જોડાણ કાપી નાખવામાં આવશે તો આમ આદમી પાર્ટી આપના નગર સેવકો દ્વારા નળ જોડાણ ફરી કરી આપવામાં આવશે. સાથે ટેક્સટાઇલ અને હીરાના વ્યવસાય વેરામાં પચાસ ટકાનો ઘટાડો કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે તેમ વધુમાં જણાવ્યું હતું. માર્ચ બે હજાર વીસથી કોરોનાની વૈશ્વિક મહામારીને કારણે સમગ્ર શહેરમાં ઉદ્યોગ ધંધાનો ફરજિયાત બંધ રાખવાની ફરજ પડેલ હતી તથા ત્યારબાદથી આજ દિન સુધીમાં વિવિધ પ્રબંધો અને નિયમોના કારણે મોટાભાગના ઉદ્યોગ ધંધાઓ કાયમી ધોરણે બંધ કરવાની ઘણા નાના મોટા વેપારીઓએ ફરજ પડી છે. બીજી તરફ રાજ્ય સરકાર અને પાલિકા દ્વારા સ્કીમ હેઠળના પાણીના મસમોટા બિલો, વેરા બિલો અને પ્રોફેશનલ ટેક્સની અન્યાયી ઉઘરાણી ચાલુ કરી દેવામાં આવી છે, જે સરકાર પ્રજાને દાજિયા પર ડામ દેવાની અમાનુષી નીતિનો આમ આદમી પાર્ટી આપ સખત વિરોધ કરે છે, એટલે વેરા ઘટે તેમાં માંગ પણ કરાઈ છે.
સુરત મહાનગરપાલિકાના સત્તાધીશોને તથા માનનીય મેયરશ્રીને અમે આવેદન આપવા માટે જઈએ છીએ કે સુરતના અમુક વિસ્તારમાં પાણીના વપરાશ માટેના પાણીના જે મીટરો લાગેલા છે એ મીટરો ઉપર જે પાણીના બિલ છેલ્લા પાંચ છ વર્ષથી આવેલા છે, આ તમામ પાણીના મીટર દ્વારા આવેલા બિલોને તત્કાલ ધોરણે રદ કરવામાં આવે. સુરતની જનતાને અમે આહવાન કરીને કહીએ છીએ કે આપ આ પાણીના મીટર દ્વારા આપની ઘરે જે બિલ આવેલા છે એ બિલ કોઈ ભરશો નહીં, આ અમાનુષી બિલ આપ ન ભરો એવું આમ આદમી પાર્ટી આપને નિવેદન કરે છે. અને આમ કરવાથી જો મહાનગરપાલિકાના સત્તાધીશો દ્વારા આપના નળ જોડાણ રદ કરવામાં આવશે, કાપી નાખવામાં આવશે, તો આમ આદમી પાર્ટીના નગરસેવકો આપના ઘરે આવીને આ નળના જોડાણો જોડી આપશે. આ એક માંગણી છે. બીજી માંગણી છે, સુરત મહાનગરપાલિકાની હદ વિસ્તારની અંદર જે વ્યવસાયો છે એમાં મુખ્ય વ્યવસાય ટેક્સટાઇલ અને સાથે સાથે હીરાના વ્યવસાયો સાથે જોડાયેલા તમામ જે કર્મચારીઓ છે, કારીગર વર્ગ છે અને મજૂર વર્ગ છે, એના ઉપર જે વ્યવસાય વેરા લાદવામાં આવેલા છે, આ વ્યવસાય વેરા સોએ સો ટકા નાબૂદ કરવામાં આવે. અને છેલ્લા ત્રણ ચાર વર્ષમાં સુરત મહાનગરપાલિકાના ઘરના વેરાઓમાં જે વધારા કરવામાં આવેલા છે એ વધારાના કારણે અમે એવું નિવેદન કરીએ છીએ કે અત્યારે જે હાઉસ ટેક્સ ઘરના વેરા છે એ ઘરના વેરામાં પચાસ ટકા રાહત આપવામાં આવે અને આમ કરવામાં સત્તાધીશો જો આનાકાની કરશે તો પૂજ્ય બાપુએ આપેલું અમને જે હથિયાર છે, આપણને સૌને જે હથિયાર આપવામાં આવ્યું છે, સવિનય અસહકારનું આંદોલન આમ આદમી પાર્ટી દ્વારા ચાલુ કરવામાં આવશે.
સુરત મહાનગરપાલિકાના આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોએ આજે પાણી વેરા બાબતે, વ્યવસાય વેરા બાબતે એમની રજૂઆતો કરી છે અને જે રજૂઆતો અમે ત્યાં જોઈને એનો યોગ્ય કઈ રીતે નિકાલ થશે અને એ લોકોને કઈ રીતે આ વિષય પર, કારણ કે આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો અત્યારે કદાચ નવા ચૂંટાયા છે. આપણે છેલ્લા વર્ષોથી જોઈએ છે કે પાણી વેરા માટે પણ આપણે ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન, જલ સે નલ જેવી વિવિધ યોજનાઓ લાવ્યા છીએ કે સુરત શહેરના તમામ નાગરિકોને છેલ્લામાં છેલ્લા છેવાડા સુધીના પરિવારોને પાણીની વ્યવસ્થા મળે, પાણીની સુવિધા મળે. એટલે એના માટે પણ સુરત મહાનગરપાલિકા કટિબદ્ધ છે અને આવનારા દિવસોમાં એ તમામ સેવાઓને વધારેમાં વધારે લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરશે.
વધુમાં વિરોધ પક્ષના નેતા દ્વારા કહેવાયું કે રેગ્યુલર પદ્ધતિથી લોકોને પૂરતા પ્રેશરથી પાણી પૂરું પાડવું જોઈએ. આર્થિક રીતે પાયમાલ પરિસ્થિતિ વચ્ચે કારીગરો, કર્મચારીઓ અને મજૂર વર્ગો પાસેથી પ્રોફેશનલ ટેક્સની અન્યાયી ઉઘરાણી કાયમી સ્વરૂપે બંધ કરવી જોઈએ. પ્રજાની મિલકત વેરાઓ સહિત યુઝર ચાર્જમાં પચાસ ટકા રાહત આપી તેની અન્યાયી ઉઘરાણી બંધ કરી તેના પર હાલ સદર સમયગાળામાં વ્યાજ તથા પેનલ્ટી જોગવાઈ રદ કરવી જોઈએ. આમ સુરત મહાનગરપાલિકાની આગામી સામાન્ય સભામાં રજૂ કરવામાં આવનારા બજેટમાં પ્રોફેશનલ ટેક્સને દૂર કરવા પાલિકાએ વિરોધ પક્ષમાં બેઠેલા આમ આદમી પાર્ટીએ બેને રજૂઆત કરી છે અને પ્રોફેશનલ ટેક્સ પચાસ ટકા ઘટવાની માંગ સાથે વિપક્ષ નેતા ધર્મેશ ભંડેરીએ કહ્યું કે પાણીના મીટરના બિલ લોકોએ ભરવા નહીં. Azhar Qureshi, G twenty news.